તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો જઈએ હે જોગણીમાં, એ રાતે હેડાઈએ બધા. જોઈ લો સકલ બધા નટુ કાકો.
તો બાઇક લઈને હેડે આપણો સો બંકાઓ સો છે ને આપણો અરે સગરલાલ સગરલાલ બતાવજો.
જય માતાજી મિત્રો. તો આમાં ખાઈ પીને નવરા થઈ ગયા છીએ ને બેઠક ઉપર જવાનું છે આપણે. તો આપણા એસબી છે, અમે આત્મારામથી, નટુ કાકા બધા રેડી થઈ ગયા છે.
જો બે બાઈક છે એ કરે ભઈલું.
બે બાઇક તૈયાર કરે, સ્પેશિયલ બેઠકમાં જવાનું હોય, માતાજીના સ્પેશિયલ દર્શન કરવા, ચમકા આજ રવિવાર છે ને, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આગળ બધું બતાવીએ. જય માતાજી.
જોઈ લો અમે જઈએ.
તો મિત્રો, આપણો ખોડલરાજમાં વિડીયો ના આવવાનું કારણ એક થોડું કારણ હતું કે જેમ કે વિડીયો એડિટિંગમાં થોડી તકલીફ પડે, એટલે માણસો બધા પોકી વળતા નહીં, આલી ગીજામ લીધી અને પોકી વળતા નહીં, એટલે બધું કામકાજ બધું કાઠું પડે.
આલી નહીં દઈએ બીજા
કે સર
હા નટુ કાકા, તમારું કહેવું?
તો મારું એમ કહેવું કે સવારો વિડીયો નાખી દેજો, કેમ કે આજ તો લગભગ ત્રણ ચાર દાડે વિડીયો આવ્યું નહીં.
બાઈક લાવ, બાઈક લાવ બોલ્યા
અને ચાહકો શું કહે?
આખો
ચાહકો બચ્ચા વિડીયોની વાત જોઈ હોય પણ
વાત જોઈ રહ્યા છીએ, પણ અમારા લેટ થઈ ગયું, તો અમે કરીએ બે જણ નોકરી એટલે પોકી નહીં વળાતું.
હા હા પોકી વળાતું નહીં.
નાઇટમાં ખાલી દિવસ આવીને ઊંઘી જઈએ એટલે પોકી નહીં વળાતું.
હા હા કેમ કે મિત્રો, ઘણા બધા એવા કિસ્સા બની કે રાતે ભૂત આવે, હા છે ના છે.
અને આ આઈડીને સપોર્ટ ફોલો કરો તો જ ખાવા મજા છે. જય માતાજી.
આ આઈડી રોણા સણા એ બોસની છે. તો મિત્રો, આત્મા પાંચ શબ્દ કહે. બોલો.
જય માતાજી મિત્રો.
આપણા દુકાનનું જોવા મિત્રો, ખોડલરાજ દુકાન છે, આપણા એકના મંદિર છે અને
કે પાત કરી લેજે. તો મિત્રો, અમારો એક જોરદાર ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પનમાં એક વિડીયો જોરદાર આવે છે, પાતકણીયા હાડું જોર બૂમ પડાઈ છે, તો એ વિડીયોને જોવાનું ભૂલતા નહીં.
સપોર્ટ કરજો મિત્રો. એ એ રોલ મિત્રો આપણો કર્યો છે આત્મા અમને પોતે, તો ખતરનાક વિડીયો બનાવ્યો છે, તો સપોર્ટ કરવાનો છે તમારે. કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, બધું બતાવવાનું છે. આજ તો મિત્રો મસ્ત ચોરી લાયા હતા, મજા આવી બનાવવાની, હવાની મજા આવી. એનો એક વ્લોગ બનાવ્યો છે, આવશે ટૂંક જ સમયમાં. અને વિડીયો મિત્રો ખાસ સપોર્ટ કરજો, બરાબર? તો બોલી જાઓ આગળ,
બના રહેજો વ્લોગમાં આગળ
આ આઈડી મારી નાના નાના બસની આ તો કોઈ એ વાપરવી નહીં, નકર કોમમાં નહીં આવે.
વ્લોગમાં બન્યા રહેજો.
મને આ મિત્રો આ ચેનલ
તો મિત્રો, આગળ બતાવીએ આપણે રાકેશને બધા બેઠા જુઓ અમારા ગ્રુપ. જય માતાજી, જય રોમાધણી.
તો મિત્રો કોમેન્ટમાં રોમાધણી લખી દેજો. બીજું કોઈ આપણો મા ખાસ મિત્રો માં ખોડિયારના રોમાધણી, એ આપણે રોમાપીરનું નામ લેવાનું, રોમાધણી, જય રોમાધણી.
જય રોમાધણી.
હા, જય રોમાધણી બોલી જા ભાઈ, જય રોમાધણી.
જય રોમાધણી.
તો મિત્રો કોઈને ઠેસ લાગે એવું કામકાજ નહીં, કારણ કે આ વિડીયો પેલો જે રોમા સના છે હે ને બોસ છે એ બોલે છે ને એની બધા એક્ટિંગ કરી બધાને સારું ગમે એટલે બધા બોલી મજા આવે એના માટે.
અને ખાલી આપણે ખાલી આ તો કોઈ હસી મજાક માટે જ છે, બાકી આપણો એની કોઈ લાગુ પડતું નહીં.
મનોરંજન.
તો મિત્રો આપણે ખાસ મિત્રો બધાને જણાવીએ છીએ, સપોર્ટ કરજો મિત્રો. જય રોમાધણી. મિત્રો માણસો જોવા આમાં રાગી રાગી બધા દબાતા દબાતા આવે છે, માણસો આવી જોઈ લે.
જય માતાજી મિત્રો, અમે જઈએ મંદિરે.
જય રોમાધણી.
જય રોમાધણી.
રોમાધણી મિત્રો સપોર્ટ કરજો. જય. જો આ કેમેરામેન હંતોય, જો કેમેરામેન હંતોય, કેમેરામેન હંતોય.
એ કે નહીં
તો મિત્રો બેજો બેજો, બે બે તો બાઈક બધા મેં લાલબા બેજો
મસ્ત કોક સિગ્નેચર ખાઈને આ હોટા તાનસર.
બે તારે ભોજી યાર કોક કયો. બેજો
કોક કે
બેજો ડેલી નહીં આપવાનું.
કોક કોઈ નહીં કે હું.
હા જોગણી માઈક છે
જય માતા મિત્રો, અમે નીકળી જાય પા ગમભાઈ.
જય માતાજી મિત્રો.
જોઈ લે આત્મારામ, હું એક બાઈક પર ચાર જણ બે ભૈલો, હું, આત્મારામ, સગનલાલ.
ગાડી મિત્રો હજુ લાયા નહીં, તો ગાડી બાડી આવે એટલે કરીએ કોક. અત્યારે તો બાઈકો ઉપર શૂટિંગ શૂટિંગ કરવા જઈએ.
મતલબ તો મિત્રો એટલા બધી ઇન્કમ એટલે મતલબ આવે છે પણ એટલું બધું હાલ યુટ્યુબનો નિયમ છે કે ઇન્કમ બહાર પડાય નહીં.
આવો તમારો સાથ સહકારનો સપોર્ટ મળશે તો બધું કહેવું આપણે, શું કહેવું, થોડો સાથ સહકાર સપોર્ટ આલો તો બધું આપણે બહાર પાડશું વાત આખી.
સપોર્ટથી સારું. હા હા
તો કેટલી ઇન્કમ આવે આપણે ખોડલરાજ ગ્રુપમાં. કેમ કે અત્યારે તો બધું કહેવાય ના, એટલે બધું હજુ તો ટૂંક સમયમાં આપણે હજુ બીજું બધું લાવશે, બતાવશું. મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આગળ બતાવો કેટલો પોક્યા. જોગણી માતાનું મંદિર આવી ગયું. આમાં જગુબાનું નવું ઘર તૈયાર થઈ ગયું મિત્રો.
મિત્રો વસ્તી થઈને રિક્ષા જશે, રિક્ષા નહીં બાઈક.
તો મિત્રો આ જોગણી માનું મંદિર છે, જોઈ લે.
લગન છે ને એટલે જો ડીજે ડીજે કાજલ ડીજે
ડીજે આવ્યું અમારા ગામનું ડીજે,
મજબૂત વાગ
કોઈને બોલાવો તો કોન્ટેક્ટ કરજો. જો મિત્રો અમારા ગામમાં ભૂંડિયા આવી કેટલો આવી મિત્રો ભૂંડિયા, જો કેટલો બધા ભૂંડિયા જો.
જૂનું પાટ ભૂરિયોન કાળિયું.
પેલું નેનો નેનો.
તો મિત્રો વિશાલજીને ફોન કરીએ અત્યારે.
તો મિત્રો આ રહ્યું છે આપણે વિશાલજી વાનું ઘર.
એ ઉભા રહ્યા જો.
કેમેરો હમણાં ફેરવો વિશાલજી.
એ વિશાલજી બારી ઊભા જાય.
મિત્રો વિશાલજી હજુ આયા નહીં, ઉભા રહ્યા પાંચ મિનિટ એવાની વાત જોઈએ. હું કોઈ કે ફોનના ઈશારા ઉપર કોક બતાવી બતાવજો ફોનના ઈશારા. હેલો, હા
તો એ નીકળો એવો ને એવું કહે છે હું આવું.
નીકળીએ.
એ તો ફોન કર્યો મેં વિશાળને ફોન કર્યો તારે.
એસબીની આવી ગયા જોજો.
જો એસબી ઉપર ઠંડી પડી હે.
તો મિત્રો બહુ ભયંકર ઠંડી વાય છે મને.
તો મિત્રો એની દવા હોય
તો મિત્રો
તો આપણે તલામાં આવીએ.
આપણો બહુ બહુ તો ખાસ અહીંયા લઈએ જ છે તલાવ. તો મિત્રો અમે પોકવા આવી ગયા છીએ. એ
એ
લે કોક તા
એ એ હાથમાં શું છે?
ઉપર ઉપર. ચેક તો કરો, ચેક તો કરો.
એ એ
કેમેરો બત્તી માર, બત્તી માર, બત્તી માર.
જલ્દી જલ્દી જલ્દી, બત્તી મારો, બત્તી મારો.
હાથમાં લાઈટ ચાલુ કરો, ફોનની લાઈટ ચાલુ કરો,
આ બાજુ, આ બાજુ ગયું, આ બાજુ.
તું હા ખા ને, તને ખબર ના પડે.
ફોનની લાઈટ ચાલુ કરજો હાથમાં.
લે ચોર તો નહીં ને?
ના ના ના, કોક છે બીજું છે નવું.
ચોર હોય તો લે આવી રીતે ના આવતો હોય.
એટલે મને બીક લાગે યાર, અંતારી આખું
પણ તું ઉપર ને આમ
એ નજીક રહો, નજીક રહો થોડા. ગમે તે કોક ગોબરો ઉઠીને જીવ ખરા.
જીવ ખરા.
પણ આવી રીતે ના જાય યાર અચાનક ને હારું એટલે કાક કાઠું કોમ કહેવાય.
હા શું જીવ ચાલે
બત્તી બંધ કરો સાંજે તમે યાર,
લ્યા
પછી મોટો પાડી જાય તમારો.
કયો છે લ્યો?
કયો લે
હા, કોણ હેડે?
હું કહું આપણને એકડો હતી. હું કહું નહીં ઉભું રહેજો યાર, રસ્તો અમે ખરાબ હતો.
હાથમાં નો હેરો જેવું ખખરો યાર, હેરો જેવું.
હા
ના હોય
મિત્રો અવાજ ગમે તે કોક નવો છે ને કોક બીજું છે ગમે તે સો ટકા. અને અમારા તલાવમાં તો ખરેખર ભયંકર છે વસ્તુ.
હું કહું આપણે ઉભું રહેજો નહીં હેરો.
હા મિત્રો બહુ ઉભું રહ્યા જેવું નહીં, ફટોફટ નીકળીએ. હાથમાં કોચ તમે કહી દો, આવડા કહી દો.
તો મિત્રો ખરેખર ગમે તે વસ્તુ ગમે તે હોય, ચોર હોય કે ગમે તે હોય કે ભૂત હોય, ગમે તે હોય, ગમે તે વસ્તુ આડું ઉતર્યું હોય, જવા દો. હું મંદિરે સીધા બેસો તમે હેરો.
તો મિત્રો અમારા તલાવમાં કોક જોવા મળ્યું હો, અમારે બીક તો લાગી જ જાય જબરજસ્ત.
તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં કન્ટિન્યુ બ્લોગ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો તો આગળ બન્યા રહેજો લોગમાં.
કેમેરો આગળ ફેરો, કેમેરો આગળ ફેરો, જલ્દી જલ્દી.
આગળ જે વાત કરવી પડે હો, ધબકારા વધી જાય.
ધક્કા ફૂલ જે મારતો ધક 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 ધક.
તો આપણે જોગમાં મંદિર આવી જાય મિત્રો.
એસબીમાં વાત કરો, મોનસીની એસબીમાં વાત કરો, મોનસીની હા એસબી એસબી લોચા
શું થયું?
નહીં.
યા, એવું લાગે હો.
લે, આપણે હોય ખરબાઈ નહીં.
ઓવા.
ખતરનાક લોચા થયા છે.
ચાલો, મેં આજે મને તો ના દેખવાનું તો.
ખતરનાક લોચા થયા તાન.
હમ.
અરે હાલ બી હાલ આમાં અમે ચોર હોય કે ગમે તે ગમે તે કોઈક આઈટમ ગમે તે હોય.
આ સાહેબ પૂછો ખાલી. આડો ધાબળો ઉડીને અમને નીકળી ગયો.
હા, મેં આજે મન તો કશું ના દેખવાનું.
તમને દેખવાની રવિવારનો દાડો હોય ને, ગમે તે કોઈક વસ્તુ હોય.
ના ના. બંધ કર સાહેબ. સાહેબ.